હમણાં જે હાલમાં જે પૂરની પરિસ્થિતિ, જે પેન્ડેમિક પરિસ્થિતિ હતી પૂરના ટાઈમે, એ ટાઈમે અમારા વિસ્તારની અંદર લગભગ અમારા ઘરની અંદર સાત ફૂટ અને બધું રોડ પર થઈને અગિયારથી બાર ફૂટ પાણી હતું. આ પરિસ્થિતિની અંદર અમારે લોકોની સહાનુભૂતિની જરૂર નથી, અમારે લોકોને કામગીરી અથવા તો અમને મદદની જરૂર હતી. એ ટાઈમે વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટરો કોઈ કરતાં કોઈ અત્યારે પધાર્યા નહીં અને આવીને એમણે કોઈ કામગીરી ના કરી અને ઉપરથી એમણે જે જે બી કામગીરી થઈ એના ફોટો અપલોડ કરીને ફેસબુક પર પોસ્ટ મૂકી કે આ બધી કામગીરી અમે કરી. જ્યારે અમારા જ વોર્ડના અને અમારા સોસાયટીના છોકરા વોર્ડમાં જઈ એટલે રજૂઆત કરીને ત્યાંથી મશીનરીને સફાઈ સેવકોના સાથ સહકારથી અમે કામગીરી કરાવી. જાતે અમે પોતે ટ્રેક્ટરોમાં બધા ભર્યું માલ સામાન અને લોકોને અપાર નુકસાન થયું છે. એટલે સંપત્તિનું બી ઘણું, આર્થિક બી ઘણું, બધી રીતે નુકસાન થયું છે. એની અંદર એટલી બધી નુકસાન થયું અને એ અમે અમે પોતાની જાતે હિમસેલ્ફ અમે સહન કરી. એની પરિસ્થિતિ માટે અમારો જન આક્રોશ હતો, એની જ અમે અનુભૂતિ અને અત્યારે અમે જે સોસાયટીના પૂરની જે પરિસ્થિતિ એનું અહીં આબેહૂબ ચિત્રણ કર્યું છે અને વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટરનું જે તેમની કોઈ સહેજ બી કામગીરી નથી એને અમે બહિષ્કાર કર્યો છે કે કમસે કમ બીજેપીનો અમને બહિષ્કાર નથી, પણ અમને વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટરનો બહિષ્કાર.
આપણે કેટલા વર્ષથી અહીંયા ગણેશજીની સ્થાપના કરી? આ વખતે થીમ
અમે ઓગણીસો ને પંચોતેરથી અહીં સ્થાપના કરતા આવ્યા છે.
આ વખતે થીમ મૂકવાનું કારણ, હેતુ તો જણાવી દીધું, પણ આ વખતે થીમ બનાવવાનો કેટલો સમય લાગ્યો, શું?
અમને ખાલી ત્રણ દિવસ લાગ્યા, કારણ કે અમે બધા જ પોતાની પોતાની ઘરની પરિસ્થિતિ એટલી ખરાબ હતી કે ઘરની અંદર સાફ સફાઈ હજુ તો રાચ રચેલું જે બી ગાદલા ગોદલી છે હજુ નુકસાન થાય છે, એ હજુ સાફ સફાઈ અમારા પોતાના ઘર નથી, પણ અમે ત્રણ જ દિવસની અંદર આ બધું ઊભું કરી દીધું છે.
શું નામ?
કલ્પેશ નાયક, સોસાયટી.
અમે કારેલીબાગ વિશ્વકુંજ સોસાયટીમાં રહીએ છીએ અને ઓગણીસો પંચોતેરથી અમે સ્થાપના કરતા આવ્યા છીએ.
કેટલા મકાનની સોસાયટી છે, કેટલા રહીશો રહેતા હશે અહીંયા અંદાજે?
અમારે પાસઠ ઘર છે, પાસઠ ઘર છે.
આ વખતે કઈ રીતની થીમ રાખવામાં આવી છે અને શેના માટે આવી થીમ પસંદ કરાઈ?
હવે આ વખતે તો અમે ગણપતિનું પૂરની પરિસ્થિતિ પ્રમાણે રાખવામાં આવ્યું છે.
પૂરની પરિસ્થિતિ.
શું કહેશો વોર્ડ ત્રણના કાઉન્સિલરના પ્રવેશ બંધી માટે?
હવે અમે તો નરેન્દ્ર મોદી સાહેબના એમના લીધે અમે વોટ આપ્યો છે. આજે વોર્ડ નંબર ત્રણના કોઈ પણ કોર્પોરેટર કે કોઈ પણ અમારે ત્યાં આજે કશું જો કરવા આવ્યા નથી.
કેટલું નુકસાન પહોંચ્યું હશે સોસાયટીના રહીશોને?
નુકસાનમાં તો જોવા જાઓ તો બધું જ ગયેલું જ છે, ખાસું બધું નુકસાન થયેલું છે.
શું કહેશો શું કહેશો કરોડો રૂપિયાના બજેટ વાપરવામાં આવે છે કોર્પોરેશનમાં અને પછી આ પરિસ્થિતિ પસાર થઈ રહ્યા છે નાગરિકો.
હવે પૂરની પરિસ્થિતિ પ્રમાણે એ લોકો પણ એ જરીક પણ એ સહેજ પણ કોઈ જોવા નથી કરવા આવ્યું અને એમને એવું છે કે અમે જ કરાયું છે બધું, અમારા પ્રમુખ સાહેબ છે સોસાયટીના, એમણે જ આ બધું કરાવડાયું છે. અને મોદી સાહેબના નામે આ લોકોને એવું છે કે જરીક અમે બધું કરાવ્યું, પણ એવું કોઈ નથી જોવા પણ નથી આવ્યું કે કોઈએ કશું કરાવ્યું પણ નથી.
ઓકે.
અમારા સોસાયટીના યુવક મંડળના છોકરાઓ છે જે છે એ જ બધું આ કરાયું છે, સાફ સફાઈથી લઈને અમારા પ્રમુખ સાહેબનો જ વધારે પડતો આગળ હાથ છે.
શું નામ આપનું?
કોનું મારું મીનાબેન કડાકિયા.